રાજકોટમાં કોઠારીયા રોડ પર યુવકની હત્યાના કેસમાં આરોપી ઝડપાયો છે. પોલીસે ભક્તિનગર વિસ્તારમાંથી આરોપી દોલતસિંહને ધરપકડ કરી છે. ફાઇનાન્સનો વ્યવસાય કરતા આરોપી દોલતસિંહ વિરુદ્ધ પોલીસમાં નોંધાયેલા છે અનેક ગુના. થોડા દિવસ પહેલા ઝઘડાની અદાવત રાખીને દોલતસિંહે હાર્મિક ગજેરાને છરીના ઘા માર્યા હતા, જેમાં ઈજાગ્રસ્ત થતા હાર્મિક ગજેરાનું મોત થયું હતું.
હાર્મિશભાઈ છે પટેલ ગજેરા, એ ચા પીવા ગયેલા એમના ભાઈ સાથે અને ત્યાં ઉપર ફાઇનાન્સનો બિઝનેસ કરતા દેવેન્દ્રસિંહ છે સોલંકી, એમની સાથે ઝઘડો થયેલો અને એ બાબતની રીસ રાખીને એમની સાથે ઝઘડો થયો, ચક્કુ લઈને એમની પાછળ દોડ્યા અને ચક્કુ છાતીમાં વાગવાથી એમનું મૃત્યુ થયેલું. આ બાબતે ખૂનનો ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કર્યો છે. હાલ તપાસ પીઆઈ ભક્તિનગર પીઆઈ સરવૈયા સાહેબ કરી રહ્યા છે અને ઉપરોક્ત ગુનાના આરોપીને તુરંત પકડી લેવામાં આવ્યો છે ગઈકાલે રાત્રે અને હાલ પોલીસ કસ્ટડીમાં છે.